Sankhat Bullsમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે વાત કરશું કે ભાઈ S M E I P O એટલે શું અને આ આઈપીઓ ભરવાથી કેટલું રિસ્ક હોઈ શકે છે યા તો કઈ ટાઈપના આપણને બેનિફિટ મળી શકે છે અને આ સ્ટોકમાં પણ જો ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો કેવી રીતે કરવું અને એમાં પણ કેવી કેવી કાળજીઓ રાખવી. તો S M E નું ફૂલ ફોર્મ છે સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ, યાની કે લઘુ ઉદ્યોગ અને મધ્યમ ઉદ્યોગ. અને આ ટાઈપના જે ઉદ્યોગો હોય જેને સ્મોલ કેપ કરતા પણ નાના કહી શકાય. જેવી રીતે આપણે કોઈ સ્ટોક પરચેસ કરતા હોય તો લાર્જ કેપ આવે, મિડ કેપ આવે, સ્મોલ કેપ આવે. તો સ્મોલ કેપ છે જેની એ જે આપણે વેલ્યુએશન જોવા જતા હોય માર્કેટ કેપ તો એ એકદમ ઓછું હોય છે. તો આ S M E I P O જે આવતો હોય એ જે કંપની હોય એનું માર્કેટ કેપ એના કરતા પણ ઓછું હોય છે. એટલે આવા જો આપણે આઈપીઓ આપણે ભરતા હોય તો કઈ ટાઈપનું એમાં રિસ્ક હોય છે અથવા તો કેટલું જોખમ લઈને આપણે હાલતા હોય એની અમુક માહિતી આપણને ન હોય તો ઘણીવાર આપણે ફસાઈ જતા હોય. અને અમુક મિત્રોના કોલ પણ આવતા હોય કે S M E I P O ભર્યો તો અને જ્યારથી ઓપન થયો ત્યારથી લોઅર સર્કિટ લાગતા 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 અત્યારે વેલ્યુએશન અરાઉન્ડ જે પેમેન્ટ આપ્યું હતું એનું અડધું પણ નથી વધ્યું. આવું ઘણીવાર બને છે મિત્રો. એટલે જો આવી રીતે આપણે ક્યાંક ફસાતા હોય યા તો ખબર ન હોય તો પ્રોબ્લેમ આવી શકે. પ્રોબ્લેમ ન આવે એના માટેથી તમે આ વધુમાં ડીપમાં માહિતી મેળવો. મિત્રો, એક હોય મેન બોર્ડનો આઈપીઓ અને એક હોય S M E I P O. Main board યાની કે તમે તેર હજાર, ચૌદ હજાર, પંદર હજાર, પંદર હજારની આસપાસનું અમાઉન્ટ રાખી અને આપણે પેમેન્ટ કરી શકીએ અને આઈપીઓ અપ્લાય કરતા હોય છે એને મેન બોર્ડનો આઈપીઓ કહેવાય. પણ S M E I P O હોય ને તો અરાઉન્ડ એક લાખ યા તો એક લાખ કરતા વધારે રકમ જોતી હોય, મિનિમમ એક લાખ તો જોઈ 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 તો જ આપણે અપ્લાય કરી શકીએ છીએ. અને મેન બોર્ડનો જે આઈપીઓ આવતો હોય એને જે ફંડની જરૂર હોય એ વધારે માત્રામાં હોય છે. જ્યારે S M E I P O હોય એને આ ફંડની રિક્વાયરમેન્ટ અરાઉન્ડ વીસ કરોડ હોય, નવ કરોડ હોય, પચાસ કરોડ હોય, સો કરોડ હોય, એવું નાની નાની રકમ હોય છે. એટલે આપણા માટે આ નાની રકમ નથી પણ કંપની માટે એકદમ આ નાની રકમો હોય છે. પણ જ્યારે એસએમઈ યાની કે આ ટાઈપનો બિઝનેસ હોય એમાં આટલું ફંડ પણ બહુ થઈ રહેતું હોય. અને ખાસ કરીને મિત્રો આપણે વાત કરીએ તો લોટ સાઇઝમાં જ્યારે મેન બોર્ડનો જે આઈપીઓ હોય એની લોટ સાઇઝ એકદમ મિનિમમ આપણે પરચેસ કરી શકીએ છીએ. પણ જ્યારે એસએમઈ નો આઈપીઓ આપણે અપ્લાય કરતા હોય તો એમાં લોટ સાઇઝ મોટી આવે છે. તો તમને હમણાં વાત કરી કે ભાઈ એક લાખની આસપાસનું ઇન્વેસ્ટમેન્ટ ફરજિયાત જરૂરી છે તો તો જ આપણે અપ્લાય કરી શકીએ છીએ. અને આ આઈપીઓ આવવાનું મુખ્ય કારણ, આઈપીઓ નું ફૂલ ફોર્મ તમને આપી દઉં, ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ. આ આઈપીઓ આવવાનું મુખ્ય કારણ શું હોય કે કંપની પોતાનો બિઝનેસ છે એ વેલસેટ કરવા માટે યા તો વધુમાં વધુ બ્રાન્ચો વધારવા માટે યા તો સર્વાઈવ કરવા માટે યા તો લેણા મુક્તિ માટે આઈપીઓ લોન્ચ કરતી હોય છે.
જ્યારે આપણે આઈપીઓ ભરીએ છીએ ત્યારે એની ઘણી બધી માહિતીઓ આપણે ચેક કરતા હોય છે, પણ આ આઈપીઓ લાવવાનું મુખ્ય કારણ જો આપણી પાસે પ્રોપર હોય તો આપણે કદાચ રિસ્ક લેવાથી બચી શકીએ યા તો નુકસાન થવાથી બચી શકતા હોઈએ. એટલે આ કાળજી રાખવી ખૂબ જરૂરી છે કે ભાઈ આઈપીઓ આવવાનું મુખ્ય કારણ શું છે. SME IPO એટલે કંપની નાની કહેવાય, તો આ આઈપીઓ આવતી વખતે બની શકે ક્યારેક ફરજી કંપની પણ આમાં ભાગ લેતી હોય, જેના ડોક્યુમેન્ટ જે આવતા હોય એમાં અમુક વસ્તુ એ લોકો આમ તેમ થઈ શકતું હોય, યા તો જ્યારે મેન બોર્ડનો આઈપીઓ આવતો હોય તો એની કમ્પેરમાં એસએમઈ કંપનીનો જે આઈપીઓ છે એને એક્સચેન્જમાં લિસ્ટિંગ કરાવવા માટે પ્રોસેસ મેન બોર્ડની કમ્પેરમાં બહુ ટફ નથી હોતી. એટલે થોડુંક પ્લસ માઇનસ હોય તો કદાચ ચાલી શકે એવી શક્યતાઓ વધુ હોય છે. અને એ લગભગ તમે જોવો ને SME IPO તો બીએસઈમાં લિસ્ટિંગ થતો હોય, મોટાભાગના આઈપીઓ આવતા હોય બીએસઈ અને એનએસઈમાં બંનેમાં આવતા હોય, પણ આ જે SME IPO છે એ ઘણીવાર બીએસઈ એક્સચેન્જમાં જ લિસ્ટિંગ થતો હોય એવું પણ જોવા મળતું હોય છે. એટલે આપણે જ્યારે પરચેસ કરીએ ત્યારે પણ બીએસઈમાંથી આ આઈપીઓ યા તો સ્ટોકને આપણે ખરીદી શકતા હોય. એટલે તમે ઘણીવાર જોયું હશે કે કોઈ એક સ્ટોક ખરીદવો છે તો એનએસઈ માં જોવો તો તમને ત્યાં નહીં મળે, ફક્ત અને ફક્ત બીએસઈમાં જઈ છે. અને એનએસઈ અને બીએસઈ શું છે ભાઈ? એનએસઈ એટલે નેશનલ સ્ટોક એક્સચેન્જ અને બીએસઈ એટલે બોમ્બે સ્ટોક એક્સચેન્જ. બીજી મિત્રો વાત કરીએ તો આ કંપનીને જે રૂપિયાની જરૂર હોય, યાની કે માનો કે પચાસ કરોડ જોઈએ છે તો પચાસ કરોડ એને કોઈ બેંક નહીં આપે, એના જે પેપર કદાચ ડોક્યુમેન્ટ પૂરેપૂરા નહીં થતા હોય તો એવા સંજોગોમાં બેંક એને રૂપિયા આપવાની ના પાડે છે. પણ સરકાર એને સપોર્ટ કરે છે, ગવર્મેન્ટ એને સપોર્ટ કરે છે કે ભાઈ અત્યારે નાનો ઉદ્યોગ છે, ભવિષ્યમાં બહુ મોટા બેનિફિટ આપી શકે અને ખાસ કરીને ઇકોનોમીમાં વધુમાં વધુ બેનિફિટ મળી શકે અને ગ્રો થઈ શકે. આપણું જે માર્કેટ કેપ છે એમાં ખૂબ વધારા આવતા હોય, એટલે આના કારણે બની શકે કે ગવર્મેન્ટ એને સપોર્ટ કરે કે ભાઈ થોડીક કંપની નાની છે, જો આને વ્યવસ્થિત મોકો મળે તો આ હજી પણ ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ આપી શકે. એટલે ખાસ કરીને ધ્યાન રાખવાનું કે SME IPO ભરો છો તો રિસ્કને ધ્યાનમાં રાખીને આગળ વધવું. મોટા ભાગે એસએમઈ કંપનીઓનું જે ટર્ન ઓવર હોય છે એ લગભગ સો કરોડ કરતા પણ ઓછું હોય છે, એટલે એ બાબતમાં પણ કાળજી રાખવાની. આ ટાઈપના જે આઈપીઓ આવે છે આની કેટેગરી સ્મોલ કેપ કરતા પણ નીચેની હોય છે, એટલે કાળજી રાખવી. અને બીજી વાત કરીએ મિત્રો તો મુખ્યમાં મુખ્ય વાત એ છે કે આવો આઈપીઓ ભરવો હોય તો એની જે રકમ છે, બીજી બધી વાત કરવાની હોય આપણે આઈપીઓ ભરતી વખતે ભાઈ જીએમપી કેટલું છે, બીજી અગત્યની બાબતો કેટલી છે. તો ખાસ કરીને SME IPO ભરતા હોય, જો એનું જીએમપી વ્યવસ્થિત બતાવતા હોય અને એની ડિટેલ તમને પ્રોપર મળેલી હોય, કન્ફર્મેશન મળતી હોય કે ભાઈ જો આ આઈપીઓ ભરવાથી બહુ રિસ્ક નથી. સો ટકામાંથી બની શકે વીસ ત્રીસ ટકા કંપનીઓ સારી હોય છે જેમાં વધુમાં વધુ ગ્રો થતા હોય, પણ અરાઉન્ડ પચાસ સાઠ ટકા સુધીની કંપનીઓ જે આવે છે એને ગ્રો થતા બહુ વાર લાગતી હોય, યા તો આપણા રૂપિયા છે એ બ્લોક થઈ શકે અમુક સમય માટે. તો ખાસ કરીને આવી બધી કાળજી રાખવાની. અને આમાં અમુક અમુક કંપનીઓ એવી પણ હોય કે જે ફરજી પણ હોઈ શકે, એટલે હાઈ રિસ્ક હોય. અને ઇસ્યુ પ્રાઇસ કરતા પણ અમુક વાર જોવા મળે છે કે આની પ્રાઇસ છે નીચેના ભાવે જોવા મળતી હોય. જ્યારે આઈપીઓ લિસ્ટિંગ થયો હોય ત્યારે એનો જે ભાવ આવ્યો હોય, માનો કે સો રૂપિયા, તો બે એક મહિના પછી કે ત્રણ મહિના પછી જો તો બની શકે એનો ભાવ સિત્તેર રૂપિયા પણ ચાલતો હોય, સાઠ રૂપિયા પણ ચાલતો હોય. એટલે આવી બધી બાબતોમાં ખૂબ કાળજી રાખીએ તો આપણા રૂપિયાનું આપણે રક્ષણ કરી શકીએ. એટલે એ રૂપિયા ડૂબવાના ચાન્સ ક્યારેક ક્યારેક વધુ હોય, કંપનીનું પ્રોપર આપણે એનાલિસિસ કરી લેવું ખૂબ જરૂરી છે. અને મેઇન બોર્ડની જે આપણે વાત કરીએ છીએ એની કમ્પેરમાં આમાં શું શું ડિફરન્ટ હોય, તો પહેલી વાત તો એ છે કે ભાઈ મેઇન બોર્ડનો જે આઈપીઓ હોય એ જે કંપની હોય એનું રિઝલ્ટ એ લોકો ક્વાર્ટરલી જાહેર કરતા હોય. ક્વાર્ટરલી એટલે કે ત્રણ મહિને, ત્રણ ત્રણ મહિનેનું રિઝલ્ટ જાહેર કરવામાં આવતું હોય, આપણે ચેક કરી શકીએ છીએ. પણ આ કંપનીઓ જે SME IPO હોય છે એ કંપની એનું રિઝલ્ટ લગભગ છ મહિને જાહેર કરતી હોય છે. અને આની જો ગૂગલ ઉપર આપણે બધી ડિટેલ મેળવવા જઈએ તો એસએમઈ કંપનીઓના જે આઈપીઓ આવે છે એની સંપૂર્ણ માહિતી ગૂગલ ઉપરથી કદાચ મળી પણ ના શકે. જ્યારે મેઇન બોર્ડ હોય તો લગભગ બધું એનું જાહેર હાલતું હોય એટલે આપણે બધું જોઈ પણ શકીએ. અને એસએમઈ કંપનીના જે આઈપીઓ આવે છે એ જ્યારે સ્ટોકમાં લિસ્ટિંગ કન્વર્ટ થઈ જાય છે સ્ટોક તરીકે, એમાં લિક્વિડિટી પણ ઓછી હોય છે, એટલે બાયરો સેલરો ઓછા હોય છે. તો આમાં લોઅર સર્કિટ અને અપર સર્કિટ લાગવાના ચાન્સ વધુ હોય. જ્યારે અપર સર્કિટ લાગે છે ત્યારે કન્ટિન્યુ અપર લાગી શકે અને જ્યારે લોઅર ચાલુ થાય ત્યારે લોઅર સર્કિટ પણ કન્ટિન્યુ કન્ટિન્યુ લાગતી હોય છે. એટલે એક વાક્યમાં જો વાત કરીએ તો ભાઈ રિસ્ક હે તો ઇશ્ક હે, આવો આ આઈપીઓ હોઈ શકે ઘણીવાર એવું બને. એટલે રિસ્ક લેતા પહેલા ખૂબ જાણકારી લેવી અને પછી આગળ વધવું. ભરતા પહેલા એકવાર આ બધું રિસ્કને ધ્યાનમાં લઈ લેવું અને પછી આગળ વધવાનું ભાઈ. અને તમારા ગ્રુપમાંથી જો કોઈ આ ટાઈપના આઈપીઓ ભરતા હોય, કોઈ હલવાઈ ગયું હોય તો એના સુધી આ વીડિયો પહોંચાડી દેજો મારા ભાઈ. અને આવું નવું શીખવા માટે આપણી સાથે જોડાયેલા રહેજો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને મિત્રો આગળ જેટલું બને એટલું તમને જો લાગતું હોય કે ભાઈ આ નોલેજ મહત્વનું છે, લોકો સુધી પહોંચાડીએ, તો તમે પહોંચાડી શકો છો. અને તમારે બીજા કોઈ વિષય ઉપર વીડિયો જોવો હોય, જોતો હોય તો તમે કોમેન્ટમાં એ પણ વીડિયો માંગી શકો છો. Thank you, ધન્યવાદ.